જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે તો બધું મોટા ભાઈ આપણે વાડીમાં કામ ચાલુ કરવાનું છે. અત્યારમાં તો આપણે વાડીએ પહોંચી ગયા છીએ, પણ આજે આપણે એક કામ કરવાનું છે. આપણી ગાયોનો જે સારો હતો એ આપણે આજે રૂમમાં ખડકવાનો છે. તો અત્યારમાં કેમ કે આગાહી છે એટલે અત્યારમાં બધા વાડી આવી ગયા છીએ અને મીનાક્ષી દીદી પહેલાં ગાયોનું કામ કમ્પ્લીટ કરી નાખશે અને પછી બીજું કામ લેવાનું છે. બધી ગાય મસ્ત અત્યારમાં ઊભી છે, કેમ કે અમે મીનાક્ષી દીદી આવી અને બધી ગાયોને અત્યારમાં ખાણ આપી દીધું છે. અને બસ જો બધી વાસળીઓ પણ સામે મસ્ત બેઠી. વાસળીઓ પાસે જાય, ઘણા સમય પછી તમને વાસળીઓ મારી જોવા નથી મળી. અને મીનાક્ષી દીદી અત્યારમાં રૂમ ખાલી કરે છે. કે મીનાક્ષી દીદી, રૂમ ખાલી કરો?
આપણે નિરણ બધી અહીંયા સ્ટોક કરવાની છે.
આ રૂમમાં નિરણ ભરી દેવાની છે ફૂલે ફૂલ. અને આપણા ઉત્તમભાઈ, રામ રામ. માફી માગવી પડશે કે ઉત્તમભાઈ? હે ઉત્તમભાઈ રિસાઈ ગયા છે એટલે આપણે એની માફી માગવી પડશે. અને જાય વાસળી બધી મસ્ત બેઠી છે અને ગાયું બધી સામે બહુ મસ્ત બેઠી છે. અને બસ આવું બધું કામ ચાલે છે. અને હાલો તો હવે આપણે નિરણ ભરવા જવાનું છે, તો હાલો હવે લાગી જાય કામે. બીજો ભરી દીધો છે અને જે સામે બધા કામ કરે છે પોતપોતાનું. અને આજે નિરણ બધી આપણે મસ્ત ભરી દેવાની છે. અને જો ગાયો એવી વઢિયારી વઢિયારી ગાયો જો કેવી મસ્ત છે, વ્હાઈટ વ્હાઈટ. एंड ये है हमारे प्रकाश भैया। भैया जी, हाथी, हाथी की टोपी आपने पहनी है।
हाथी।
हाथी भाई में साथी, भाई तारे एम क्या हाथी मेरा साथी, क्योंकि उसके पास ज्यादा वस्तु हाथी की होगी। હાથી બ્રાન્ડનું જ વાપરે, અમને બ્રાન્ડ જ ફાવે કેતા. બગલાભાઈ આવી ગયા છે ને ટ્રેક્ટરનો ફેરો ભરાઈ ગયો, કેમ કે અમને દોરી નાખતા ભૂલાઈ ગયું હતું વચ્ચે, એટલે અમે નાનો ફેરો ફેર્યો છે. બાકી તો ગયો ફેરો બહુ મોટો હતો. અને જો ઉત્તમભાઈ વયા ગયા અને અમે પણ જઈએ છીએ. આજ મેં બહુ કામ કરું છું અને મારી આંખો જવો, મારા હાથ જવો, બ્લેક બ્લેક. અને આજ મજૂર નથી મળ્યા એટલે મને મજૂર તરીકે લઈ લીધી છે. ગાઈસ, કેસા હમારા હાલ હો જાતા હે ભાઈ. ખેતી તો કંઈક આવી જ છે, કેમ કે અત્યારમાં આગાહી ઉપર આગાહી આવે છે ને તો મજૂરી નથી મળતા, તો તમારે જાતે કામ કરવું પડ્યું. અને હિરલ અડિયા ગાયે સડીને કોઈ દિવસ આજે હિરલ અડિયા ગાયે સડી ગઈ. અને મોટી બેન જાય પાછા આગળ દાંત કરતી કરતી જાય છે કે આ બેન હલવણી રોણી, આજ હલવણી એવું થયું છે. અને હાલો જાય ભાઈ, નથી મજૂર મળતા તો કઈ આપણી વાડીમાં બગડી થોડું જવા દેવાય એ બધી.
ક્યારેક શેઠ બને તો ક્યારેક મજૂર બને.
હે.
હમ હમારે માલિક હમ.
हम अपनी खेती के मालिक हैं।
हम हमारी खेती के मालिक है, इसलिए काम करना पड़ता है। मैं काम करती हूँ ना, मीनाक्षी दीदी को बहुत अच्छा लगता है।
ऐसा ऐसा कुछ नहीं।
આજે એને મને જોઈને દાંત આવે છે, સ્માइल आ जाती है उसके फेस पे।
આજે બધા જ છે ને મજૂર બની ગયા ઘરના સભી લોકો, કારણ કે આગાહી આવી ને એકવાર તો ગોધડી પલ્લી ગઈ છે અને વચ્ચેથી કોક કોક પૂળા હારા નીકળે છે. અને જો હવે આ વખતે બંધ કરી દે, મતલબ નહીં ખડકે ને, એટલે સમજી લેવાનું કે હવે પછી ગુંદરી કાંઈ લેવા પડે ને પછી ખાતર કરી નાખવાનું પૂળું.
તો આનું બધું કરવું પડે ગાઈઝ, આવું બધું છે. ક્યારેક મજૂરે બની, પૂરે પાયે મજૂર બની.
પેરાણા ધરાહર બનવું જ પડ્યું ગમે એમ કરીને,
યાર બોલા જ નહીં, મને એટલો થાક લાગી ગયો, બે ફેરા ફેરા.
નહીતર એવું હતું, ભાઈ એવું કીધું હતું કે બહારથી મજૂરો મળી જાય ને તો આપણે ઉધડું આપી દેવાનું છે, આપણે કાંઈ નથી કરવાનું, એ ભરી દેશે અને એ ખડકી દે. તો નસીબ એટલા સારા છે ને તો કોઈ મળતું જ નથી અત્યારે, કારણ કે બધાને કામની ભરતી થઈ ગઈ ને એટલે કોઈ
મરાય ની ગાયો ને. ઈ ઈ
તારો અવાજ કરતો રુદ્ર,
કેવું બોલે કા?
રુદ્ર લેતા 1 2 3 સ્ટાર્ટ કર.
એમ કરતા શું થાય, બધું વહી આવે.
આ નવી ગાય લીધી, જૂની ગાયું દઈ દીધી? આ કેટલાની લીધી?
વ્હાઈટ ગાય છે,
ઓલી 18ની.
લીલડી ગાય કહેવાય.
ક્યાંથી લીધી? એવું છે. આ બધા કેટલું કેટલું દૂધ કરે?
12:30 જેવો અને આપણે અત્યારમાં રસોઈ તો ઋષિ દીદી ઘરે રહે એટલે એ બનાવે છે હમણાં રોજ. અને મને ઋષિ દીદી ઘરે હોય અને અમે બધા વાડીએ હોય અને યોગિતા દી એન્ડ ઋષિ દી વાડીએ હોય, તો આપણે અત્યારે ઘરે હોય. તો અત્યારમાં હવે ભાત લેવા જવાનું છે મારે અને ઉત્તમભાઈ. તો મેં સામે પ્રકાશભાઈ લોકો ફેરો ભરે છે, જો ફેરો ભરવાનું કામ ચાલુ છે. અને અહીંયા અમારું અહીંયાથી લઈ અને અહીંયા વેવવાનું કામ ચાલુ છે. અને જો આવી રીતના એ ફેરા ઠલવી દીધા તમને. તો અહીંથી અમે ડાયરેક્ટ ભરી ભરીને નાખવાનું છે આપણે રૂમમાં. એટલે પહેલાં અમે જે ઓઘા કરેલા તે બધા ફૂલ મસ્ત તપી દીધા છે. અને હવે જો આ આખી રૂમ ભરવાની છે, આવી રીતના ભરવાનું કામ છે ચાલુ. ને મસ્ત બધા વાસરું બેઠા છે અને ગાયોને પપ્પા પાય છે આજ અત્યારમાં બધી ગાયોને. અને જો અત્યારમાં ગાયોને પાવાનું કામ ચાલુ છે અને આવું બધું છે ભાઈ. અત્યારમાં અમારા કામનું ફૂલ પ્રેશર છે, કેમ કે મજૂરો મળતા નથી, તો આ બધું છે. અને વાવાઝોડાની આગાહી છે એટલે બધું કામની તમારે રામધૂન બોલી ગઈ. અને સામે જો આપણા બિચારા બંને ભાઈઓ તો કેવા કામ કરે.
બહુ તડકો ને એને આમ પવન ને એવું છે, પણ તો એ રૂમમાં ને એમ બધું મસ્ત ખડકવું પડે એટલે થોડુંક ઓલું થાય છે. અને જો હવે પપ્પા ગાયને પાવા મીના ખડકવાનું કામ કરી દીધું છે ચાલુ. અને આપણે અત્યારમાં જમી લીધું અને જમી લીધું છે મસ્ત રોટલો એન્ડ શાક એન્ડ અથાણું એન્ડ છાશ, દેશી ખાણું ખાઈ લીધું છે. અને હવે આપણે આપણું દેશી કામ કરવા મળ્યા છે. અને જો પપ્પાએ પણ આજે હેલ્પ કરાવે છે પૂળા લેવામાં. એ મીનાક્ષીજી તો તમને દેખાશે જ નહીં. અને ચાલો તો બહુ વાતની ફાકાજીકી નહીં કરવી, બહુ આપણે કામ છે તો આપણે કામે લાગી જઈએ. અને ગાયો તો મસ્ત નિરણ ખાય છે. એન્ડ પ્રકાશભાઈ કો હો ગए હે શરદી. ચાલો તો લગ જાતે હે કામ પે. ફાઇનલી અમે આવી રીતના કંઈક પૂળા વેવી છે કે બે મજૂર મળતા ને એટલે મને મજૂર બનાવી દીધી છે. એ પ્રકાશભાઈ હમ કતરાતે હે કે કામ સોરા ગાયે સડી જા. અને આવી રીતના અમે લાઈન કરી છે એટલે અમને સારું પડે પૂળા વેવામાં.
હવે મને એમ તો ભૂલ પડે લાઈન.
અને ચાલો ગાઈસ પૂળા વેવા માટે કે મસ્ત બેઠા છે. અને આપણે જે નિરણની એટલી રૂમ ભરાઈ ગઈ છે તો બતાવું ગાઈસ, આપણે એટલી રૂમ ભરી દીધી છે નિરણની. બહુ બધું કામ કરી અને એટલી ભરાઈ ગઈ, થોડીક બાકી. અહીંયા બધું ભરી દીધી છે આખી રૂમ મસ્ત. અને પાછા પ્રકાશભાઈ ટ્રેક્ટર લઈને જાય છે નિરણ ભરવા માટે. બ્રાન્ડેડ પડી ગઈ છે, આપણે અંબાવા જવાની છે. જો एंड मम्मी मीनाक्षी दीदी चले गए हैं। ये हमारे प्रकाश भाई के हालात क्या हो गए हैं। प्रकाश भाई <laughs> ना पूछो कि मैं कुछ
કર નહીં શકતા.
કઈ પૂછો મત દે.
કે નોકરી હારી, પણ મારા બાપ કરેલું હોય થોડું મેં કાંઈ, નકર આપણું સામ્રાજ્ય વેચાઈ જાય. લાલા તો માવો બનાવે એટલે મુંજારા.
પણ એક જ પ્રોબ્લેમ આવે ને, ખાલી મજૂર નો મેળાય,
મજૂર મજૂર
બાકી તો ગૌશાળા રેડી જ છે, શું વાંધો છે.
એ તો મારું મન જાણે કેમ જેવું થાય છે. ગેટ કરવાનું, ઘડીક પીસીસી કરવાનું, એનો સામાન
તો અહીંયાનો સામાન આવી ગયો, એન શેડ બની ગયો.
આગળ બે ટ્રેક્ટર આવે, બે ટ્રેક્ટર રેતી આવે છે,
ઓહો, ઝાઝુ આવે છે તો સિમેન્ટ એ આજે જ આવે છે.
આવે છે. હા, હવ ખડકવું છે.
બહુ કામ છે ને એન્ડ
તકલીફ વાળું છે, એટલે જે કોઈને મારી જોડે ઈચ્છા છે ગૌશાળા કરવાની, તો ચોમાસામાં ગૌશાળાની ખાસ મુલાકાત લેવી, પછી ગૌશાળા કરવી. શાળું ઉનાળું તો બધાને મજા જ આવે, પણ
થોડુંક સજેશન લઈ લેવું છે એને કરી હોય થોડી ઘણી.
ચોમાસામાં તકલીફ થાય.
અમને માવઠામાં થાય
એમાંય કરો તો આમ કંઈક ગામ બામમાં કરજો, વાડીઓમાં તો કરતા જ નહીં, કેમ કે સિટીમાં નવા નવા માણસો આવ્યા હોય એ સંઘર્ષ ન કરીએ કે અમારે ટેવ હોય, આ ગાડીને આગલો પંખો કાઢ્યો, એ ઊંચી કરી જાય, એ રીતે થાય.
કે રસ્તાની પ્રોબ્લેમ આવે.
ઉડે તો જા, નકર બાવળિયામાં પાછું.
એટલે થોડોક સંઘર્ષ વધારે વધી જાય છે રસ્તાને લીધે.
હા, એ તો પછી દૂધના તમે આગળના વિડીયો જોયું છે, કેન્યા ખંભે લઈ લઈને જવું પડે, એવું કન્ટિન્યુ 4 મહિના જવાનું છે ચોમાસાના.
એટલે થોડીક તૈયારી અમે કરવા માંડ્યા છીએ કે કેવી રીતના આપણે બેસ્ટ રહીએ એવું. અને જો આવી બધી તૈયારી થાય છે, એમ ગૌશાળામાં કઈ વાંધો નથી કેમ? એમ તો આપણે કેમ આ ગમે ત્યારે એન્ડ જ કરી દે યાર.
મળીએ નવા vlog.
જઈ જાય છે ટ્રેક્ટર લઈને. મમ્મી ને ગયા છે અને હવે આપણે જવાનું છે. આપણે અહીંયા જ એન્ડ કરીએ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર ન હોય તે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.